નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારું physiotrendz ગુજરાતી ચેનલ ઉપર. હું છું ફિઝિયો પ્રેમ શાહ અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે કેવી રીતે બેલેન્સ ઇમ્પ્રૂવ કરવું, ખાસ કરીને ઘડપણમાં, જેથી કરીને પડી જવાના ફોલના રિસ્કને આપણે ઘટાડી શકીએ અને એનાથી થતી તકલીફોને પણ આપણે ઘટાડી શકીએ. સૌથી પહેલા તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર આ ચેનલના વિડીયોઝને જોવા અને વધારેના વધારે લોકો સુધી પહોંચાડવા માટે. અને હા, જો તમે હજી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું હાલને હાલ, જેથી કરીને તમને આગળના વિડીયોઝ તરત જ મળી શકે. મિત્રો, વાત એમ છે કે જેમ જેમ ઉંમર વધતી જાય છે એમ એમ ઘણા લોકોમાં બેલેન્સને લઈને તકલીફો વધારે થતી હોય છે અને જેના કારણે આપણે ઓબ્ઝર્વ કર્યું છે કે બેલેન્સ અગર ઓછું થઈ જાય તો પડી જવાના ચાન્સીસ, ફોલ થવાના ચાન્સીસ પણ એ વ્યક્તિઓમાં વધી જાય છે, જેના કારણે આગળ જતા થાપાના હાડકામાં ફ્રેક્ચર થવું કે પછી કમરમાં તકલીફ થવી કે પછી ચાલવામાં તકલીફ પડવી કે રોજની એક્ટિવિટીઝ કરવામાં તકલીફ પડવાનું ચાલુ થઈ જાય છે. જો તમે એવું ઈચ્છો છો કે આ વસ્તુ તમારી સાથે ના થાય, તમારું બેલેન્સ વધારે ઇમ્પ્રૂવ થાય, તો આ વિડીયોઝને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, બેલેન્સ નહીં રહેવાનું પાછળનું સૌથી મહત્વનું કારણ છે આપણા એન્કલ, આપણું જે ફૂટ છે એનું પ્લેસમેન્ટ. તો એ સમજવા માટે સૌથી પહેલા માટે તમે આ બે પિક્ચર જુઓ જે મેં અહીંયા આ વિડીયોમાં મૂકેલા છે. તમે જોશો કે આ એક ફૂટપ્રિન્ટ છે જેનો એક આપણે એનાલિસિસ કરેલો ચિત્ર છે, જેમાં અગર જોશો આપણે તો પગના જે પંજા છે એમાં આપણને ક્યાંક ક્યાંક ડાર્ક ઓરેન્જ કે રેડ કલર પણ દેખાશે અને ક્યાંક ક્યાંક આપણે દેખીશું કે બધી જ આંગળીઓ, એટલે કે જે આપણા અંગૂઠા છે એ પણ ત્યાં છપાયેલા છે. હવે એનો મતલબ એ કે આ એક નોર્મલ ચિત્ર છે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આંગળીઓ પર અને હીલ ઉપર ઇક્વલ પ્રેશર ડિસ્ટ્રીબ્યુટ થાય છે, જેના કરીને આપણે બેલેન્સ વધારે સારી રીતે જાળવી શકીએ છીએ. પણ અમુક લોકોમાં કેવું થાય છે કે અગર આ તમે બીજું પિક્ચર જોશો તો તમને દેખાશે કે આ એબનોર્મલ છે. કારણ શું? કેમ કે એક પગમાં તમને દેખાશે કે પૂરતી આંગળીઓ જે છે એનું ચિહ્ન છે, જ્યારે હીલ ઉપર પ્રેશર જે આવવું જોઈએ એટલું બધું આવતું નથી. કાં તો પછી બીજા ચિત્રમાં આપણે એવું પણ જોઈ શકીએ છીએ કે આંગળીઓનું છાપ જ નથી, એટલે કે આંગળીઓ ઉપર આપણે વેટ બેરિંગ કરી જ નથી રહ્યા અને હીલ ઉપર વધારે પ્રેશર કે ઓછું પ્રેશર આવી રહ્યું છે, જેના કારણે થશે શું કે આપણે જ્યારે ચાલીશું, ઊભા રહીશું ત્યારે અનઇક્વલ પ્રેશરના કારણે બેલેન્સ લૂઝ થવાના ચાન્સીસ મેક્સિમમ હોય છે. હવે આ એક કારણ થયું. એના સિવાયનું બીજું કારણ હોઈ શકે મસલ્સમાં વીકનેસ. આપણા પગના સ્નાયુઓમાં અગર વીકનેસ હશે તો અગેન એના કારણે પણ આપણે ચાલતી વખતે, ઊભા રહેતી વખતે પ્રોપરલી બેલેન્સ નહીં જાળવી શકીએ. સ્પેશિયલી જ્યારે આગળના પગના મસલ્સ અને પાછળના પગના મસલ્સની વચ્ચે ઇમ્બેલેન્સ હશે, જેમ કે એક સાઈડના મસલ્સ વધારે ટાઈટ છે, બીજી સાઈડના મસલ્સ વધારે લૂઝ કાં તો વીક છે, તો એના કારણે પણ આ ઇમ્બેલેન્સ વધારે સર્જાઈ શકે છે. તો આ બંને જ તકલીફોનું સોલ્યુશન કેવી રીતે લાવવું અને કેવી રીતે બેલેન્સને ઇમ્પ્રૂવ કરવું એ હવે સમજીએ.
તો સૌથી પહેલા તો મિત્રો, આપણે જોઈશું એ કે જ્યારે પણ આપણે પગ નીચે જમીન પર મૂકીએ છીએ ત્યારે સૌથી પહેલા આપણે એ નોટિસ કરવાનું છે કે જ્યારે તમારો પગ નીચે જમીન ઉપર છે ત્યારે કોઈ પણ હાથથી સપોર્ટ લઈ અને જસ્ટ ખાલી નીચે જુઓ કે તમારા પગના અંગૂઠા જે છે એ નીચેની તરફ પ્રેસ થયેલા છે, નોર્મલ છે કે પછી અંગૂઠો ઉપરની તરફ ઉઠેલો છે. હવે આ સિચ્યુએશનમાં અગર અંગૂઠો કે આંગળીઓ ઉપરની તરફ ઉઠેલી હોય કે પછી તમે આંગળીઓને બહુ જોરથી નીચે જમીનની તરફ પ્રેસ કરી રહ્યા છો, આ બંને જ વસ્તુ એબનોર્મલ છે. કારણ શું? કેમ કે અગર તમે આંગળીઓ વધારે નીચેની તરફ પ્રેસ કરી રહ્યા છો, એનો મતલબ એ કે તમે જબરદસ્તી વધારે વેટને આગળની તરફ શિફ્ટ કરી રહ્યા છો અને એ આગળ જતા આપણા માટે નુકસાનકારક બની શકે છે, કેમ કે એનાથી બેલેન્સ લૂઝ થવાના ચાન્સીસ છે. બીજી વસ્તુ, જ્યારે અંગૂઠો ઉપરની તરફ હોય છે એનો મતલબ કે કોન્ટેક્ટમાં જ નથી જમીનની, જેથી કરીને અગેન બેલેન્સ લૂઝ થવાના ચાન્સીસ છે. તો આ બંને પરિસ્થિતિઓને સરળ બનાવવા માટે આપણે આ સિમ્પલ એક્સરસાઇઝ કરવાની છે કે પગની નીચે એક ટોવેલ રાખી દેવાનો છે. એ ટોવેલની ઉપર બંને પગના પંજા મૂકી અને ધીમે ધીમે આવી રીતે આંગળીઓથી એ ટોવેલની અંદરની તરફ રોલ કરવાનો છે અને રિલેક્સ કરવાનો છે. અગેન એને અંદરની તરફ રોલ કરવાનો છે, રિલેક્સ કરવાનો છે. આ એક્ટિવિટીથી થશે શું કે આપણા અંગૂઠાની જે મુવમેન્ટ થવી જોઈએ, અંગૂઠા ઉપર જે મસલ્સમાં જે સ્ટ્રેન્થ હોવી જોઈએ એ ઇમ્પ્રૂવ થશે અને એના કારણે આગળ જતા આપણે ચાલતી વખતે પ્રોપરલી ફૂટ પ્લેસ કરીશું જમીન ઉપર અને એ આપણા બેલેન્સને ઇમ્પ્રૂવ કરશે. બીજી એક્ટિવિટી આપણે એ કરી શકીએ છીએ મિત્રો કે અંગૂઠો અગર ઉપરની તરફ જતો હોય તો ખાલી આવી રીતે ક્રોસ લેગ સિટિંગમાં, just let me show you, કે આવી રીતે ક્રોસ લેગ સિટિંગમાં બેસી જવાનું. એક હાથથી, એટલે કે જે સાઈડનો પગ આપણે ઉપરની તરફ આવી રીતે ક્રોસ લેગમાં લીધો છે એ સાઈડથી આપણા ટીબિયા ઉપર, એટલે કે હા પગ ઉપર હાથ મૂકી દેવાનો અને બીજા પગથી આ આંગળીઓને લઈ અને એને અંદરની તરફ આવી રીતે સ્ટ્રેચ કરવાની છે અને હોલ્ડ કરી રાખવાની છે 10થી 15 સેકન્ડ સુધી. આ સ્ટ્રેચ કર્યું, 10થી 15 સેકન્ડ સુધી હોલ્ડ કર્યું અને પાછું રિલેક્સ કર્યું. મેક શ્યોર કે જ્યારે તમે આ સ્ટ્રેચ કરી રહ્યા છો ત્યારે પગનો પંજો પણ આખો આવી રીતે નીચેની તરફ જાય છે. તમને આ સ્નાયુઓમાં અહીંયા આગળની તરફ એક સ્ટ્રેચ ફીલ થવું જોઈએ. ત્યાં આગળ સ્ટ્રેચ ફીલ થાય છે, 10થી 15 સેકન્ડ માટે હોલ્ડ કરો અને રિલેક્સ કરો. આ એક્ટિવિટી પણ દિવસમાં 3થી 4 વાર તમારે કન્ટિન્યુઅસલી કરવાની છે અને પછી જુઓ કેવી રીતે મેજિકલી તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ થાય છે. તો હવે વાત રહી કે જ્યારે મસલ્સમાં ઇમ્બેલેન્સ હોય, એક મસલ્સ વધારે, એક સ્નાયુ વધારે ટાઈટ છે, એક સ્નાયુ વધારે રિલેક્સ છે, કાં તો પછી એક સ્નાયુ વધારે વીક છે અને અપોઝિટ સાઈડનું મસલ બહુ ટાઈટ છે, તો એ વસ્તુ માટે આપણે શું કરવું? તો એના માટે સિમ્પલ છે મિત્રો, તમારે ખાલી અને ખાલી એટલું કરવાનું છે કે દિવસમાં 30 મિનિટથી વધારે કન્ટિન્યુઅસલી ના બેસવાનું છે, ના ઊભા રહેવાનું છે, ના ચાલવાનું છે.
બસ આટલો નિયમ અગર તમે યાદ રાખશો અને તમારી એક્ટિવિટીઝને તમે ચેન્જ કરતા રહેશો, તો ઓટોમેટિકલી તમારા સ્નાયુમાં જે ઇમ્બેલેન્સ છે એને તમે કંટ્રોલ કરી શકશો અને એ આગળ જતા ફરીથી તમારા બેલેન્સ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, 50 વર્ષની ઉંમરના લોકોમાં બેલેન્સ ઇશ્યુઝ થવા અને એના કારણે ફોલ રિસ્ક એટલે પડી જવાનું જે રિસ્ક છે એ ખૂબ જ હાયર હોય છે, જેના કારણે એવું જોવા મળ્યું છે કે ઉંમરલાયક વ્યક્તિઓમાં થાપાના ફ્રેક્ચર્સ કે પછી પગના ફ્રેક્ચર્સ થવાના ચાન્સીસ ખૂબ જ વધારે હોય છે. તો એના જ માટે ખાસ કરીને મારી વિનંતી છે કે તમે આ વિડીયો જરૂરથી તમારા 50 વર્ષની ઉંમરના મિત્રો સાથે શેર કરજો અને એમને કહેજો કે તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ કરવા માટે ખાલી માત્ર આ નાની ત્રણ એક્ટિવિટીઝ તમારે કરવાની છે, જેથી કરીને તમે આગળ થતા જે બેલેન્સ લૂઝ થવાના કારણે જે તકલીફો થઈ શકે છે એને તમે અટકાવી શકો છો. આ સિવાય પણ અગર તમને કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય ફિઝિયોથેરાપીને લગતી, ફિઝિકલ એક્સરસાઇઝીસને લગતી, તો જરૂરથી મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવો અને પોતાની તબિયતનું ખાસ ધ્યાન રાખો અને યાદ રાખજો કે પહેલું સુખ તે જાતે નર્યા. તમારી ફિઝિકલ એક્ટિવિટી અગર બરાબર હશે તો તમને જીવન જીવવાની ખૂબ જ મજા આવશે અને એના માટે ફિઝિયોથેરાપી અને physiotrendz ગુજરાતી હંમેશા તમારી સાથે જ છે.